પ્રકરણ ત્રણ ભારતમાં રાષ્ટ્રવાદ રાષ્ટ્રવાદ ઉત્પન્ન કરતા પરિબળો સારાંશ રાષ્ટ્રવાદ એટલે પોતાના રાષ્ટ્ર પ્રત્યે એકાત્મતા અને ગૌરવની ભાવના જરૂર પડે પોતાના રાષ્ટ્ર પ્રત્યે તન મન ધન ન્યોછાવર કરવા તૈયાર રહેવાની ભાવના આધુનિક રાષ્ટ્રવાદનો સૌપ્રથમ ઉદ્ભવ યુરોપમાં થયો હોવાથી નવજાગૃતિ ધર્મ સુધારણા અમેરિકા અને ફ્રાન્સની ક્રાંતિઓ ઇટલી અને જર્મનીનું એકીકરણ વગેરે પરિબળોએ યુરોપમાં રાષ્ટ્રવાદનો ફેલાવો કરવામાં મહત્વની ભૂમિકા ભજવેલી છે બ્રિટિશરોના સંપર્કના પરિણામે ભારતીયોના રાજકીય સામાજિક ધાર્મિક અને આર્થિક દ્રષ્ટિકોણમાં ફેરફાર થયા સૈદ્ધાંતિક સમાજ એક રાજકીય અંગ્રેજોના શાસન પહેલા આપણા દેશમાં રાજકીય એકતાનો અભાવ હોવાથી ભારત નાના મોટા રજવાડામાં પ્રત્યક્ષ કે અંકુશ સ્થાપ્યો અને એક સરખું વહીવટીતંત્ર અમલમાં મૂક્યું આર્થિક અંગ્રેજો ભારતમાંથી કાચો માલ ઇંગ્લેન્ડ લઈ જતા और उत्पादित करे लोग तैयार माल भारतना बाजारों में बेचता। इंग्लैंड तरफती भारत, मा तरफ भारत आता माल पर नजीवी जकात लेवाती, जरे हिंद में उत्पन्न थे तैयार मल पर वधु जकात लेवाती। परिणाम भारत में उत्पन्न मल मोह पड़ तो आम आ हरीफाई भारतना हस्त उद्योग टकी शक्या नहीं ત્રણ વાહન અને સંદેશાવ્યવહાર ભારતમાં રેલવે તાર ટપાલ જમીન તથા જળ વ્યવહારના માર્ગો લશ્કરી આર્થિક તથા રાજકીય કારણોસર વિકસાવવામાં આવ્યા હતા છતાંય તેનાથી દેશના લોકોને લાભ થયો તેમના સંપર્કો વધવાથી જ્ઞાતિ કોમ અને પ્રદેશના ભેદભાવો ઓછા થયા રાષ્ટ્રીય નેતાઓ તેમના વિચારો તથા યોજનાઓ પ્રજાના તમામ વર્ગોમાં ફેલાવી શક્યા પ્રાદેશિક કક્ષા બદલે રાષ્ટ્રીય કક્ષાની નેતાગીરી થઈ ચાર શિક્ષણ અને સાહિત્ય ભારતીય રાષ્ટ્રવાદના ઉદયમાં અંગ્રેજી કેળવણીનો પણ મોટો ફાળો રહ્યો વિશ્વનું ઘણું બધું સાહિત્ય અંગ્રેજીમાં હોવાથી આપણા દેશના લોકો અંગ્રેજી ભાષા શીખ્યા આ કારણે અમેરિકન સ્વાતંત્ર્ય સંગ્રામમાંથી લોકશાહીની તથા ફ્રાન્સની ક્રાંતિમાંથી સ્વતંત્રતા સમાનતા અને બંધુત્વની ભાવનાની પ્રેરણા મળી દેશની પ્રાદેશિક ભાષાઓમાં નવલકથાઓ નાટકો વાર્તાઓ કાવ્યો અને ગીતો વગેરે લખાયા જેણે રાષ્ટ્રભક્તિનો સંદેશ આપ્યો પાંચ વર્તમાનપત્રો રાષ્ટ્રીય ચેતના ફેલાવવામાં વર્તમાનપત્રોએ નોંધપાત્ર હિસ્સો આપ્યો તેમજ બંગાળ મુંબઈ મદ્રાસ તથા બીજા પ્રાંતોમાં પ્રસિદ્ધ થતા અખબારોએ સરકારની નીતિઓની ટીકા કરી છ ભારતનો ભવ્ય વારસો પાશ્ચાત્ય પુરાતત્વવિદ એટલે કે એલેક્ઝાન્ડર કનિંગહામ તથા તેના શોએ ભારતના અનેક પ્રાચીન સ્થળોએ ખોદકામ કર્યો હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના સારાંશ હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપનામાં જુદા જુદા પરિબળો તથા કેટલીક પ્રાદેશિક સંસ્થાઓ જેમ કે બંગાળ બ્રિટિશ ઇન્ડિયન સોસાયટી કોલકાતા મદ્રાસ નેટિવ સભા ચેન્નાઈ ઇન્ડિયન એસોસિએશન કોલકાતા બોમ્બે એસોસિએશન મુંબઈ સાર્વજનિક સભા પુણે વગેરેનો પણ ફાળો હતો સૈદ્ધાંતિક સમજ સર એલન ઓક્ટેવિયન યુમ નામના નિવૃત્ત અંગ્રેજ અધિકારીને ખાતરી થઈ ચૂકી હતી કે બ્રિટિશ સામ્રાજ્ય ઉપરથી દેખાય એટલું સલામત નથી આમ અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની ઘટના ફરીથી ન બને તે માટે બંધારણીય સંસ્થા સ્થાપવાનો વિચાર તત્કાલીન વાઇસરોય રોય ડફરીનને સમજાવી કરવામાં આવ્યો એઓ યુમના પ્રયત્નોથી ડિસેમ્બર અઢારસો પંચ્યાસીમાં હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના કરવામાં આવી જેનું પ્રથમ અધિવેશન મુંબઈની ગોકુળદાસ તેજપાલ સંસ્કૃત પાઠશાળામાં રોજ ચંદ્ર બેનર્જીના પ્રમુખ પદે મળ્યો આમ ભારતના જુદા જુદા પ્રદેશોમાંથી બોતેર પ્રતિનિધિઓએ હાજરી આપી તેમાં દાદાભાઈ નવરોજી ગોપાલકૃષ્ણ ગોખલે ફિરોજ શાહ મહેતા બદ્રુદ્દીન તૈયબજી કેટી તેલંગ છા વગેરે મુખ્ય આગેવાનો હતા બીજું અધિવેશન અઢારસો છ્યાશીમાં માં દાદાભાઈ નવરોજીના પ્રમુખ પદે મળ્યો જેની સભ્ય સંખ્યા ચારસો બત્રીસ હતી તેમજ ત્રીજું અધિવેશન અઢારસો સિત્યાશીમાં મળ્યું જેની સભ્ય સંખ્યા છસો સાત હતી મહાસભાની પ્રથમ તબક્કાની કામગીરી અઢારસો પંચ્યાશીથી ઓગણીસો પાંચ મહાસભાની પ્રથમ કામગીરી બંધારણીય હોવાથી સરકાર સમક્ષ રાજકીય હકો આર્થિક અને સામાજિક વિકાસ અને શૈક્ષણિક પ્રગતિ માટે કરેલી માંગણીઓને અંગ્રેજ સરકારે અવગણી હતી સરકારી નોકરીઓમાં હિન્દીઓને વધારે પ્રમાણમાં લેવા લશ્કરી અને મુલકી ખાતાઓમાં થતો ખર્ચ ઘટાડવો ખેડૂતોને દેવામાં રાહત આપવી ગૃહ ઉદ્યોગને સજીવન કરવા વગેરે માંગણીઓ કરવામાં આવતી મહાસભા દ્વારા કેન્દ્રીય તેમજ પ્રાંતિક ધારાગૃહોને વિસ્તાર કરીને તેમાં પચાસ ટકા સભ્યો ચૂંટાયેલા રાખવા તથા કારોબારીને શક્ય તેટલી હદે ધારાસભાને જવાબદાર બનાવવી તેમજ વ્યક્તિ સ્વાતંત્ર્ય તથા સ્વાતંત્ર્ય હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપનાની શરૂઆતમાં અંગ્રેજ શાસકો તેના પ્રત્યે સહાનુભૂતિ ધરાવતા હતા પરંતુ થોડા જ સમયમાં તેઓ વિરોધી બન્યા ગવર્નર જનરલ કરઝને રાષ્ટ્રીય વિરોધી કેટલાક પગલાં ભરી ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અપનાવીને બંગાળનું ઈસવીસન ઓગણીસો પાંચમાં વાઇસરોય કર્ઝને વિભાજન કર્યું તેમાં બિહાર અને ઓરિસ્સાના કેટલાક પ્રદેશોનો સમાવેશ થતો હતો જેની વસ્તી સાત કરોડ એસી લાખથી વધુ હતી વાઇસરોય કર્ઝન મુસ્લિમ બહુમતીને અલગ કરી હિન્દુ મુસ્લિમ વચ્ચે કોમવાદ ઊભો કરીને વધતી જતી રાજકીય જાગૃતિને નબળી પાડવા માંગતા હતા જેનો ઇરાદો રાષ્ટ્રીય નેતાઓ સમજી ગયા અને તેઓએ આ યોજનાનો ઉગ્ર વિરોધ કર્યો સૈદ્ધાંતિક સમજ બંગ ભંગનું આંદોલન બંગાળની એકતાને તોડનારા આ ભાગલાનો વિરોધ કરવા આ આંદોલનમાં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયની આનંદ મઠ નવલકથાનું વંદે માતરમ ગીતને લડાઈનો નારો બનાવવામાં આવ્યો અને જે દિવસે ભાગલાનો અમલ શરૂ થયો તે દિવસ બંગાળમાં શોક દિન તરીકે ઉજવવામાં આવ્યો રવિન્દ્રનાથ ટાગોરના સૂચનથી તે દિવસને એકતા દિન તરીકે પણ ઉજવાયો સ્વદેશી આંદોલન ભંગભંગની લડતને ઉગ્ર અને વ્યાપક બનાવવા ત્રણ લક્ષણો અમલમાં મૂકવામાં આવ્યા હતા એક સ્વદેશી બાલનો વેપાર કરવો બે વિદેશી બાલનો બહિષ્કાર કરવો અને ત્રણ રાષ્ટ્રીય શિક્ષણ લેવું આ ઉદ્દેશોને હાંસલ કરવા બંગાળના લોકોએ એક લડત સમિતિની રચના કરી જેમાં સુરેન્દ્રનાથ બેનર્જી બિપિનચંદ્ર પાલ અને અરવિંદ ઘોષ જેવા કોંગ્રેસના આગળ પડતા નેતા હતા વર્તમાન પત્રોના લખાણો સરઘસો જાહેર સભાઓ અને લોકગીતો દ્વારા સ્વદેશીનો પ્રચાર કરવામાં આવ્યો પરિણામે ઇંગ્લેન્ડથી આયાત થતા કાપડ મીઠું ખાંડ બૂટ તમાકુ વગેરેની આયાતો ઘટીમાં બનેલા કાપડ અને અન્ય ચીજવસ્તુઓનું વેચાણ વધ્યું જહાલવાદ નું ઉદય સારાંશ દાદાભાઈ નવરોજી સુરેન્દ્રનાથ બેનરજી ગોપાલકૃષ્ણ ગોખલે ફિરોજ मेहता वगैरे નેતાઓ બંધારણીય માર્ગે રાજકીય હકો મેળવવા પ્રયત્ન કરતા હતા તેમજ તેમના સમય પ્રમાણે નરમ વલણ અપનાવ્યું હોવાથી મવાળવાદી તરીકે ઓળખાયા તેમની કામગીરીના પરિણામ સ્વરૂપ જાગૃત થયેલો હિંદનો યુવા વર્ગ ઉત્સાહી આક્રામક અને આત્મવિશ્વાસથી સભર થયેલો હોવાથી તેઓ મવાળ નીતિને બદલે આક્રામક નીતિ અખત્યાર કરવામાં માનતો હતો સૈદ્ધાંતિક સમાજ જહાલવાદી નેતાઓમાં લાલ બાલ અને પાલની ત્રિપુટીથી ઓળખાતા લાલા લજપતરાય બાળ ગંગાધર ટિળક અને બિપિનચંદ્રપાલનો સમાવેશ થતો હતો જે સ્વરાજને ઇનામ તરીકે નહીં પણ હકથી મેળવવામાં માનતા હતા જહાલવાદી નેતાઓ લોકમાન્ય ટિળક અઢારસો છપ્પન થી ઓગણીસો વીસ લોકમાન્ય ટિળકે એક મંત્ર આપ્યો હતો કે સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે અને હું તેને મેળવીને જ જંપેશ તેમણે ગણેશ ચતુર્થી અને શિવાજી જયંતિ ઉત્સવો ઉજવવાનું તેમજ મરાઠી ભાષામાં કેસરી અને અંગ્રેજી ભાષામાં મરાઠા નામના બે વર્તમાન પત્રો શરૂ કર્યા ઇસવીસન ઓગણીસો સોળમાં હોમ રૂલ ચળવળમાં તેમણે સક્રિય ભૂમિકા ભજવી હતી લાલા લજપતરાય તેમણે સાયમન કમિશનનો વિરોધ કર્યો જેમાં પોલીસની લાઠીઓના પ્રહાર દરમિયાન તેમણે કહ્યું હતું કે મારા પર કરેલા લાઠીના એક એક પ્રહાર બ્રિટિશ સામ્રાજ્યના અવસાન લાલ બાલ અને પાલની ત્રિપુટીના ત્રીજા બંગાળી નેતા બિપિન ચંદ્રપાલ હતા બ્રહ્મો સમાજના સંપર્કમાં આવ્યા બાદ તેમણે ન્યૂ ઇન્ડિયા સાપ્તાહિક અને વંદે વર્તમાન વર્તમાનપત્ર શરૂ કર્યું હતું અંગ્રેજ સરકારે યુવાનોને હિંસક માર્ગે ઉશ્કેરવાનો તેમના પર આરોપ મૂક્યો હતો મુસ્લિમ લીગની સ્થાપના સારાંશ ભારતમાં ઉગ્ર રાષ્ટ્રવાદ ઝડપથી ફેલાતો હતો ત્યારે અંગ્રેજોએ રાષ્ટ્રીય ચેતનાને તોડવાનો પ્રયત્ન કર્યો તેમજ મુસ્લિમોના એક જૂથને સમજાવવામાં સફળ રહ્યા પરિણામે ઈસવીસન ઓગણીસો છમાં માં મુસ્લિમ લીગની સ્થાપના થઈ આ સંસ્થાની સ્થાપનામાં મુસ્લિમોના ધાર્મિક વડા આગા ખાન ઢાકાના નવાબ સલીમુલ્લા ખા વાય રોય મિન્ટો અને તેના ખાનગી મંત્રી સ્મિથે મહત્વની ભૂમિકા ભજવી હતી સૈદ્ધાંતિક સમજ હોમ રૂલ આંદોલન ઓગણીસો સોળ એપ્રિલ ઓગણીસો સોળમાં બાળ ગંગાધર ટિલકે પુનામાં ઇન્ડિયન હોમ લીગની સ્થાપના કરી અને જાહેર કર્યું કે સ્વરાજ મારો જન્મસિદ્ધ હક છે અને હું તેને મેળવીને જ જમ્પીશ આમ ત્યારે તેમને લોકમાન્ય તરીકે બિરદાવવામાં આવ્યા એની બેસન્ટે મદ્રાસમાં સપ્ટેમ્બર ઓગણીસો સોળમાં હોમ લીગની સ્થાપના કરી જેનો હેતુ બંધારણીય માર્ગે હોમ રૂલ મેળવવાનો હતો તેમજ તેણે તેના સાપ્તાહિક ધી કોમન વિલ અને દૈનિક ન્યૂ ઇન્ડિયામાં લેખો લખ્યા એની બેસન્ટે બ્રિટિશ સરકારને હિન્દને જવાબદાર રાજ્યતંત્ર અને ગૃહ સ્વરાજ વહેલી તકે આપવાનો અનુરોધ કર્યો જેમાં કોંગ્રેસ અને મુસ્લિમ લીગે હોમ રૂલ આંદોલનને ટેકો આપ્યો જેને કારણે મદ્રાસ સરકારે તેની ધરપકડ કરી અને ઉટાકા મંડમાં નજર કેદ રાખ્યા એની મુક્ત કરાવવા દેશમાં સભાઓ અને સરઘસો દ્વારા ઠેર ઠેર વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો અને અંતમાં તેમને છોડી દેવામાં આવ્યા તેમને ડિસેમ્બર ઓગણીસો સત્તરમાં કોલકાતા મુકામે ભરાયેલા કોંગ્રેસના અધિવેશનમાં સૌ મહિલા પ્રમુખ તરીકે પસંદ કરવામાં આવ્યા હતા लखनऊ करार ईस्वी सन ओगनीसो में कांग्रेस और मुस्लिम लीगे एक साथ मुंबई में अधिवेशन भर एक वर्ष पची कांग्रेस और मुस्लिम लीगे तम वार्षिक अधिवेशन एक साथे मा साथ लखनऊ में राख्या जेमा लोकमान्य टिड़के हाजरी आपी ईस्वी सन ओगनीसो सात में सूरत कांग्रेस अधिवेशन में मवाड़वादी तथा जहालवादी जूत अलग पड़ा જે હવે એક થઈ ગયા હતા કોંગ્રેસ અને મુસ્લિમ લીગના નેતાઓએ ઈસ્વીસન ઓગણીસો સોળમાં લખનઉ મુકામે સમજૂતી કરીને કરાર કર્યા જે કરાર લખનઉ કરાર તરીકે જાણીતો થયો સુભાષચંદ્ર બોઝ અને આઝાદ હિન્દ ફોજ સારાંશ સુભાષચંદ્ર બોઝનો જન્મ ત્રેવીસમી જાન્યુઆરી અઢારસો સત્તાણું ના રોજ ઓડિશાના કટક મુકામે થયો હતો તેમની માતાનું નામ પ્રભાવતી અને પિતાનું નામ જાનકીનાથ બોઝ હતું બાળપણથી જ તેઓ તીવ્ર વૃદ્ધિ પ્રતિભા ધરાવતા હોવાથી ઈસ્વીસન ઓગણીસો વીસમાં લંડનમાં આઈસીએસની પરીક્ષામાં ચોથા નંબરે પાસ થયા ભારતમાં આવ્યા પછી હિન્દી રાષ્ટ્રીય મહાસભામાં જોડાયા અને સ્વાતંત્ર્ય ચળવળોમાં ભાગ લીધો જેમાં અગિયાર વખત રાજકીય કેદી તરીકે પકડાયા ત્યારબાદ ઈસ્વીસન ઓગણીસો આડત્રીસ માં હરિપુરા કોંગ્રેસ અધિવેશનમાં સુભાષચંદ્ર બોઝ કોંગ્રેસના પ્રમુખ બન્યા તેમજ ઈસવીસન ઓગણચાલીસ માં ત્રિપુરામાં મળેલા કોંગ્રેસ અધિવેશનમાં બીજીવાર પ્રમુખ બન્યા પરંતુ કેટલાક મતભેદોને કારણે તેમણે પ્રમુખ પદેથી રાજીનામું આપ્યું સૈદ્ધાંતિક સમાજ મે ઓગણીસો ઓગણચાલીસમાં સુભાષચંદ્ર બોઝે ફોરવર્ડ બ્લોક નામના નવા રાજકીય પક્ષની રચના કરી બીજી બાજુ યુરોપમાં દ્વિતીય વિશ્વ યુદ્ધ શરૂ થતા ફોરવર્ડ બ્લોકે યુદ્ધ વિરોધી પ્રચાર શરૂ કર્યો સુભાષચંદ્ર અને તેમના સાથીઓને સરકારે જેલમાં પૂર્યા જેથી સુભાષચંદ્ર બોઝ ઉપવાસ પર ઉતર્યા પરંતુ તેમની તબિયત લથડતા સરકારે જેલમાંથી મુક્ત કર્યા અને તેમના જ મકાનમાં નજર કેદ રાખ્યા સત્તર બી જાન્યુઆરી ઓગણીસો એકતાલીસના રોજ મધ્યરાત્રીએ સુભાષચંદ્ર બોઝ વેશ પરિવર્તન કરી પેશાવર કાબુલ અને મોસ્કો થઈ બર્લિન ગયા જ્યાં તેના રેડિયો પરના પ્રવચન સાંભળી અંગ્રેજ સરકાર ચોંકી ઉઠી અને ત્યારબાદ સુમાત્રા થઈને જાપાન ગયા जर्मनी तथा जापान अंग्रेजों दुश्मन देशों होवा आ संजोगों लाभ लई सुभाष चंद्र बोजे जर्मनी ना वड़ा हिटलर तथा जापान ना वड़ा प्रधान टोजो तो साथ बातचीत चलावेली थी आजाद हिंद फौज ना सुकानी पदे ब्रिटिश लश्कर भारतीय अमलदार कैप्टन मोहन सिंह जापान ने शरणे गये भारतीय सैनिकों में आजाद हिंद फौजनी रचना करी परंतु जापान सरकार तथा रास बिहारी बोस વચ્ચે મતભેદ થતા તેમણે રાજીરામું આપવાની ફરજ પડી આમ રાસ बिहारी बोसે सर्वसम्मतिથી 4 જુલાઈ 1943 ના રોજ आजाद हिंद फौजના સર્વોચ્ચ નેતા તરીકે सुभाष चंद्र बोसની વર્ણન કરી જેમ તેમણે નેતાજીનું હુલામણો નામ આપવામાં આવ્યું નેતાજીએ ફોજને ચલો દિલ્હીનું સૂત્ર આપ્યો તેમજ ભારતને જયહિંદનો મંત્ર આપ્યો તેમણે દક્ષિણ પૂર્વ એશિયાના દેશોનો પ્રવાસ કરીને ત્યાંના ભારતીયો પાસે માતૃભૂમિની સ્વતંત્રતા માટે તેમના સર્વસ્વનું બલિદાન આપવાની માંગણી કરી જેમાં તેમણે તુમ મુજે ખૂન દો મેં તુમે આઝાદી દૂંગાના સૂત્ર દ્વારા આઝાદી માટે આહવાન કર્યું કામચલાઉ સરકાર ઓક્ટોબર ઓગણીસો તેતાલીસમાં સુભાષચંદ્ર બોઝે સિંગાપુરમાં કામચલાઉ સરકારની સ્થાપના કરી જેમાં તેમણે પોતે લશ્કરના સર્વોચ્ચ વડા તરીકેનો હોદ્દો સંભાળ્યો અને ઇંગ્લેન્ડ અને અમેરિકા સામે યુદ્ધ જાહેર કર્યો આઝાદ હિંદ ફોજની કામગીરી સુભાષચંદ્ર બોઝ આઝાદ હિંદની કામચલાઉ સરકારના વડા બન્યા પછી આઝાદ હિંદ ફોજનું પુનઃ આયોજન કર્યું તેમણે આઝાદ હિન્દ ફોજમાં ચાર લશ્કરી ટુકડીઓ ઉભી કરેલી જેના નામ તેમણે ગાંધી સુભાષ નહેરુ અને આઝાદ આપેલા આઝાદ હિન્દ ફોજે ભારતની પૂર્વ સરહદે આરાકાન અને ઇમ્ફાલ વિભાગમાં કેટલાક વિજયો મેળવ્યા પરંતુ પુરવઠાની ભયંકર તંગી અને ભારે વરસાદના કારણે ફોજને પીછે હટ કરવી પડી જાપાન ઉપર અમેરિકા દ્વારા અણુબો ફેંકાતા યુદ્ધની પરિસ્થિતિ બદલાઈ અને હિન્દ ફોજનું અસ્તિત્વ નાશ પામ્યું જેમાં ચાર હજાર સૈનિકોની ખુવારી થઈ અને પચીસ હજાર સૈનિકો કેદ પકડાયા નેતાજીની પ્રતિજ્ઞા હતી કે હું ગુલામ હિંદુસ્તાનમાં પગ મૂકીશ નહીં તેથી તેઓ રંગૂન અને બેંગકોક છોડીને વિમાન માર્ગે આગળ વધ્યા જાપાને કરેલી જાહેરાત મુજબ અઢાર ઓગસ્ટ 1945 ના રોજ ફોર્માસાના તાઇપેય વિમાન મથકથી વિમાન ઉપડ્યું અને તરત જ તેને આગ લાગી જેમાં નેતાજી સખત દાજ્યા અને અવસાન પામ્યા એવું કહેવાય છે વિદ્યાર્થીઓ આ પ્રકરણ અહીં